દાદા ભીષ્મએ આ વાતો થયા ને પછી ત્યાં યુધિષ્ઠિરને બોલાવીને કીધું તો, યુધિષ્ઠિર હમણાં આવ, મારે તને એક છેલ્લો બોધ આપવો. અને બહુ ધ્યાન રાખજો, મરતો માણસ છેલ્લી ઘડીએ ક્યારેય અસત્ય નથી બોલતો. અને આ જે છેલ્લા શબ્દો છે ને એ દાદા ભીષ્મનું શરીર છૂટતા સમયના છેલ્લા શબ્દો હોય ને તો આ જે હું કઈ કેવા કહી રહ્યો છું ને આ શબ્દો છે, કેવા જઈ રહ્યો છું એ દાદા ભીષ્મના છેલ્લા અંતિમ શબ્દ હતા. હે ધર્મ, આ બાજુ આવ. હે પાંડવો, તમે આ બાજુ આવો. મારે તમને છેલ્લો કાંઈક બોધ આપવો છે, છેલ્લે કાંઈક મારે તમને કહેવું છે. પાંડવો નજીક આવ્યા ને તઈ દાદા ભીષ્મ કહે છે, અમારા છેલ્લા શબ્દોને કાયમ જીવનમાં ટકાવી રાખજો, પકડી રાખજો. આ છેલ્લા શબ્દો. દાદા ભીષ્મ ધર્મને કહે છે, યુધિષ્ઠિરને, પાંડવોને કહે છે, હે પાંડવો, સત્યેષુ પતિતાપ્યમ. મારા છેલ્લા શબ્દ એટલા જ છે કે આ જગતમાં પરમ બળ જો કોઈ હોય ને તો એ સત્યનું છે. સત્ય સિવાય બીજું કોઈ બળ નથી, સત્ય સમાન બળ નથી. હે ધર્મ, તમને એટલું કહું છું કે ગમે એટલો યત્ન કરવો પડે, ગમે એટલો પ્રયત્ન કરવો, ગમે એટલી મહેનત કરવી પડે, ગમે એટલા સંકટો સહેવા પડે, પણ સત્યને કોઈ દી છોડતા નહીં. આ છેલ્લા શબ્દો દાદા ભીષ્મના હતા. સત્યને ન છોડવું, આ છેલ્લી આજ્ઞા દાદા ભીષ્મની. અને એટલે તો કહ્યું છે કે સત્યમ વદ ધર્મો ચર. હે જીવ, સાચું બોલ, સત્યમ વદ. સત્ય સમાન બીજું કોઈ જગતમાં છે નહીં. અને સત્ય છે કાયમ માટે શાશ્વત રહે છે. એટલે તો આપણે ઘણી વખત કહીએ છીએ કે સાચું બોલ્યું હોય ને યાદ ન રાખવું પડે, તમે ખોટું કરો ને એને યાદ રાખવું પડે. જીવનમાં સાચું બોલ્યા હોય ને, સત્ય કોઈ દી યાદ ન રાખવું પડે, યાદ ખોટું રાખવું પડે, કારણ કે એ ભૂલાઈ જાય. સત્ય ભૂલાય નહીં. એટલે સત્ય વધવાની વાત કરી. સત્યમ વદ ધર્મમ ચર.